સીતારામ બધાયની. અમારે ખારા બી કરવા ગરમ પાણી બોરવા, મીઠાવાળું પાણી ગરમ કર્યું ફૂલ, એ મીઠું નાખી દીધું, હવે બોર દેવાનું. બરોબર થઈ ગયું. મીઠું હે ને આમ સડે જાય બીમાં, પણ ગરમ પાણી બોરીએ તો ને રૂપાના ધોરા થઈ જાય, કલર નીકળી જાય. એ રાતો કલર છે ને બધો નીકળી જાય ને એકદમ ધોરા થઈ જાય. મીઠું સડે જાય ગરમ પાણી બોર દે. એકદમ કરકરતું ગરમ પાણી કર્યું, પછી એમ બોર દીધા. આપણે પાણી કાઢી નાખીએ, આમ નાખે ભાતિયામાં. એ તો ઓલા શું કલર નીકળે ગયો, ધોરણ થાય. થોડીક વાર બોયરા રાખવા જોઈએ. જો ધોરા થવા માંડે, કલર નીકળી જાય, જરાક મીઠું સડાઈ જાય. હાલો એવામાં કાઢી લઈએ ભાતિયામાં, પાણી નીકળે જાય ત્યાં જો એક કલર વાળું બધું નીકળે. એવાને હુકવે નાખે એક લુગડામાં. હાલો એવા લુગડામાં પકતા કરી નાખીએ અને હુકવે નાખે. જરા સુકાઈ જાય ને પછી રેતીને ફેંકવા. પાણી તો નીકળે ગયો તો દાખલે સુકાઈ તો જાય. સુકાઈ જાય પછી રેતીમાં ફેંકે નાખે. ખરા બી તૈયાર થઈ જાય. આ મીઠા વાળા પાણી બોર દીધું.
તાપ કરીને રેતી મૂકી દીધી ગરમ. બી હેકવા હુકાઈ ગયા દીધા. તડકો ઉતો બપોરે હુકાઈ ગયા. રેતીમાં હેકીએ ને તો દાસ ન પડે. ખારા તા થેગા રેતીમાં હેકે નાખીએ. તપેતા ગઈ રેતી તપવા મને બકડિયા મૂકી દીધી ગરમ. ઘણા મીઠામાં હેકે, અમે તો કોઈ દી નથી હેક્યા. આમાં હેકીએ રેતી. થોડા થોડા બે ત્રણ દાણ હેકવા જોઈએ, દાજ ન પડે, નકર તો ઓલા જાજા થઈ જાય, દાજ પડી જાય. બી મોટા બહુ રોગા હેકે તો કાંઈ ખાઈએ, પણ ખારા કરે બરણી ભરે મૂકે ને ખારા વધારે ભાવે ને ખાઈ આવડે ન કોઈ કલર ફેરે ગયો, હેકાઈ ગયા. ઉતારે ને અને સારવા જોઈએ. રેતી નીકળી જાય, નીકળીને બી સરાઈ જાય, સરાઈ ગઈ ને. ઓલો પેલા પેલા હેકાઈ ગયા, સારે નાખે, સરાઈ ગઈ. હાલો, ખારી સિંગ બને ગઈ. તમે પણ આવી રીતના ઘેર બનાવે હગો ખારી સિંગ. અમે ખારા બી કીએ ખેડૂ માણા.
એવા કારણે ઓઇલ મારતા જો આ કટાણ આ સાઈડ, આ બે સાઈડ કલર ઉખડે ગયો સીપિયાના આ પાઇપ ધોકાય ને એમાં એક એક ખેતરમાં ઘહાય એ બાજુ ઉખડે ગયો ને એક આ ઘરલો ઘહાય, એક આ સાઈડ ને એક આ સાઈડ, બે કલર ઘહાઈ ગયો. એટલે જો એમાં કાટ લાગ્યો તો મેં પિંજાણા ને તો એ ખાલી હવા લાગીને ભેજવાથી તો એ કાટ લાગ્યો. તમારે ઓઇલ મારે પોતું મારી દવા લ્યો, પછી અંદર ટાટિયામાં ઊભા કરી દા, કાટ ન લાગે. એવું દિવાળી માંડવી ઉપડી ને ત્યાં સુધી કઈ આનું કામ છે ને. ધોવે તો નાખ્યા હતા પેલા આગળ, ધોવે ને પડ્યા રહ્યા એટલા દીમાં કાટ લાગે કે વાત આજે હમણાં સાફ કરી નાખ્યા, નકર કટાણા હતા. એટલે આનું ઓઇલ મારીને એ અંદર જ મૂકી દે, એટલે બાકી દિવાળી સુધી કઈ જોવું ન પડે, ને ત્યાં પડ્યા રહી, કાટ ન લાગે અને કઈ કામ નથી, આડાઈ ન આવે. હમણાં મેં હે એટલે ખેતરમાં કામ હે નહીં તો આવું બધું કામ થઈ જાય, એક બે દી થાય તો બાકી નહીં. આમાં ઓઇલ પડ્યું હોય, બુલેટનું અઢી લીટર નીકળે અને અઢી લીટર ટ્રેક્ટરનું નીકળે. હવેથી પાંચ લીટર ઓઇલ નીકળે જૂનું, એક લીટર પ્લેઝરનું ને પાંચ છ લીટર તીર. આખું વરસ આમાં હાલે, આમાં સોપડવા બધા વરસથી ઘટે નહીં, વેચા તો લેવો ન પડે. હવે જવા દા તો ઢારિયામાં એક એક ઓઇલ નાખતો જાય, અંદર ગોઠવતો જાય. જો આ ખૂણો ખાલી થઈ ગયો, આ થોડીક સારી હતી ઉપાડ લીધી, બાકી તો આ ભરસક હે ઢારિયા આખો છે જ્યાં ઊભા કરી દે સહી સર.